દહેગામ તાલુકાના કંથારપુરાથી બાબરા ઝેડેકિયા રોડ પર તંત્રના પાપે એકસો આઠ એમ્બ્યુલન્સ પણ ના જઈ શકી. કંથારપુરા ગામથી બાબરા તેમજ ઝેડેકિયા ગામનો રસ્તો બિસ્માર હાલતમાં, એકસો આઠ એમ્બ્યુલન્સ પણ ના જઈ શકી. ગુજરાત સરકાર હંમેશા વિકાસની વાતો કરતી હોય છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ છે, કારણ કે આઝાદીના આટલા વર્ષ બાદ પણ હજુ ગુજરાતમાં રોડ રસ્તાની હાલત જેમને તેમ જ છે. એનું જાગતું ઉદાહરણ દહેગામ તાલુકાના કંથારપુરા ગામથી બાબરા તેમજ ઝેડેકિયા સુધીનો પાંચસો મીટરનો પાકો રસ્તો આઝાદીના આટલા વર્ષ સુધી પણ ન બની શક્યો, જેને કારણે ઝેડેકિયા બાબરા ગામથી આવતા વાહન ચાલકો વરસાદ પડતા આ કાચા કાદવવાળા રસ્તા પરથી નીકળતા લપસી પડે છે, તેમજ જેથી અન્ય રસ્તે પાંચ કિલોમીટર દૂર થઈ નીકળવું પડે છે. આજે એકસો આઠ એમ્બ્યુલન્સ પણ એક અકસ્માતમાં ગંભીર રીતે ઘવાયેલ વ્યક્તિને લેવા પહોંચી હતી, પણ આ કાદવ કીચડ અને ખાડાવાળા રસ્તે ના જઈ શકતા તેણે પાંચ કિલોમીટર થઈ જવાની હાલાકી ભોગવવી પડી. પરંતુ સરકારી તંત્ર આ બાબતે કંઈ પણ જવાબ આપવા તૈયાર નથી. રિપોર્ટર સુરેશસિંહ જાદવ, તલોદ.